નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની. દા દેવગઢ બારિયા તાલુકાની અંદર આવેલી જે પાનમ નદી અને પાનમ નદી પર આવેલો જે બ્રિજ છે એ બ્રિજની હાલત ખૂબ જ ખસ્તા હાલતમાં બ્રિજ શ્વાસ લઈ રહ્યો હોય તેવી દેખાઈ રહી છે. રોજબરોજ અનેક ભારે વાહનો ત્યાંથી નીકળતા હોય છે. ખૂબ જ મોટા ગાબડા અને ખૂબ જ મોટા ખાડા પડી ગયા છે. આજુબાજુની જે આરસીસીની જે દિવાલો છે એ દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. છતાં પણ સ્ટેટ જે વિભાગ છે એ વિભાગને સમારકામ કરવા માટે આ જે બ્રિજ છે આ બ્રિજના સમારકામ કરવા માટેનો ટાઈમ નથી મળતો. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું છે. જાણે કે આ તંત્રને કોઈ ચોખા, આમંત્રણના જે પીળા ચોખા હોય તે ચોખા મૂકવા આવે ને એ પીળા ચોખા પછી જ તેઓ આ સમારકામની શરૂઆત કરશે તેવા તાઇફા જોવા મળી રહ્યા છે. ફરી એકવાર ગંભીરાવાળી થાય તેનું જવાબદાર કોણ? આ જે પાનમ નદી પરનો જે બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં પચાસ પંચાવન વર્ષ પહેલાં બનેલો જે બ્રિજ છે તે બ્રિજની હાલત ખૂબ જ દયનીય બની છે. છતાં પરં છતાં પણ તંત્રને આ બ્રિજને સમારકામ કરવા માટેનો સમય નથી. ગંભીરાવાળી થાય ત્યારબાદ સરકાર અને તંત્ર બંને આદેશોના તાઇફા કરતા ફરશે. જોઈએ આ વિડીયોમાં કે બ્રિજની શું હાલત થઈ છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાંથી પસાર થતી પાનમ નદીના બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા અને ગાબડા પડ્યા છે. બે જોઈન્ટની વચ્ચેનો ભાગ તૂટી પડવાનો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આશરે પચાસથી પંચાવન વર્ષથી વધુ સમય પહેલા બનાવવામાં આવેલો આ પાનમ નદીનો બ્રિજ એકદમ જર્જરિત હાલતમાં શ્વાસ લઈ રહ્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. રોજબરોજ આ બ્રિજ ઉપરથી અનેક ભારે વાહનો પસાર થાય છે, જેના કારણે બ્રિજની હાલત ખસ્તા થઈ ગઈ છે. પણ સમારકામ કરવા માટે તંત્રના પેટનું પાણી પણ હલતું નહીં. હાલમાં બ્રિજ ઉપર બનેલા રોડ રસ્તામાં અનેક મોટા ખાડાઓ પણ પડી ગયેલા છે. બ્રિજના આરસીસી રોડમાં અને સાઈડની દિવાલોમાં પણ તિરાડ પડી ગયેલી ચોખ્ખી નજરે પડી રહી છે. ભારે વાહનોના અવરજવરના કારણે બ્રિજ દિવસે ને દિવસે વધુને વધુ જર્જરિત થતો જાય છે. ગંભીરા બ્રિજના બનાવ પછી રાજ્ય સરકાર દ્વારા તમામ બ્રિજની તપાસના આદેશ છતાં આ બારિયા તાલુકામાં પાનમ નદીના બ્રિજનું સમારકામ કેમ નહીં તે પણ જનતામાં ચર્ચાનો સળગતો સવાલ બન્યો છે.
સ્ટેટ વિભાગ દ્વારા બ્રિજ ઉપર પડેલા ખાડાના સમારકામની કામગીરી હાથ ધરવામાં તંત્ર કોની રાહ જોઈને બેઠું છે? શું તંત્ર માટે કોઈ આમંત્રણના પીળા ચોખા મૂકવા આવશે પછી કામ કરીએ એમ વિચારોમાં છે, કે પછી ગંભીરાવાળી થાય પછી સરકાર અને તંત્ર બંનેની ઊંઘ ઉઘડશે? એ તો હવે આવનારો સમય બતાવશે કે તંત્ર શું તાઇફાબાજી કરી રહ્યું છે.